lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 30/9/2024 સોમવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ભગવાન શિવને મધવાળા દૂધથી અભિષેક કરવો જોઈએ. ભગવાનના અને મા પાર્વતીના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલ સ્ત્રીનું અપમાન આપણે નથી કરવાનું. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું છે? વૃષભ રાશિવાળાએ આજે વડના ઝાડને જલ ચડાવવું જોઈએ અને જે માટી ભીની થાય ને તેનો ચાલ્લો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની લાંબી યાત્રાનો આરંભ નહીં કરવો. મિથુન રાશિવાળાએ આજે શું કર્યું? મિથુન રાશિવાળાએ ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને સફેદ સુગંધિત ફૂલ ભગવાન શિવને અર્પણ કરવા જોઈએ, મા પાર્વતીને અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજના સરસ દિવસે માંસ મદિરાનું સેવન નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે સફેદ ગાય, જેને વાછરડાને જન્મ આપ્યો એવી ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ તો સારામાં સારું પરિણામ પ્રાપ્ત થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે મફતમાં કોઈ વસ્તુ સ્વીકારવાની નથી. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કર્યું? સિંહ રાશિવાળાએ આજે એક મુઠ્ઠી અક્ષત, જે ચોખો આખો છે એવા ચોખા વણીને કાઢજો ને એક મુઠ્ઠી જેટલા દાણા કાઢી એ માથા પરથી ઓવારી અને વહેતા જલમાં વહાવજો. ચોક્કસ તમને સાંજ સુધીમાં સારામાં સારી આવક ઊભી થતી દેખાશે. શું નથી કરવાનું? મિત્રો, આપણે આપણા સહકર્મી સાથે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ નથી કરવાનો. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે દૂધના માવામાંથી બનેલી સફેદ મીઠાઈ ભગવાન શિવને અર્પણ કરવી જોઈએ, ખાવી જોઈએ અને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના કોઈ પણ સભ્ય સાથે મનમોટાવ નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ગાયના દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને પોતાની વાણી પર કંટ્રોલ રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કાળા ભૂરા આવા વસ્ત્ર આજે પહેરવાના નથી. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ખાસ પંચામૃત બનાવીને પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ.
અને આ પંચામૃત ભગવાનને ચડાવ્યા પછી શિવલિંગ પરથી થોડું ઘરે લઈ આવજો, બધા પ્રસાદ રૂપે ખાજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વ્યક્તિ પર ખોટો ગુસ્સો બિલકુલ નહીં કરતા, ખાસ કરીને બાળકો પર બિલકુલ નહીં. ધનરાશિવાળાએ આજે શું કરે? ધનરાશિવાળાએ આજે પોતાની માતા અથવા માતા જેવી ઘરની કોઈ પણ સ્ત્રીની સેવા કરવી જોઈએ, એની જરૂરિયાત પૂર્ણ કરવી જોઈએ, એને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ નહીં. makar રાશિવાળાએ આજે શું કર્યું? makar રાશિવાળાએ છે ને આજે સ્નાન કરવાના પાણીમાં 2-3 ચમચી દૂધ નાખીને પછી સ્નાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમને વારસામાં મળેલી બાપદાદા તરફની મિલકત વેચવી નહીં. કુંભ રાશિવાળાએ આજે શું કર્યું? કુંભ રાશિવાળાએ જે ગયું અઠવાડિયું પૂરું થયું ને તેની આવક જાવકનો હિસાબ મેળવવો જોઈએ, એની પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને નુકસાન નહીં પહોંચાડતા. meen રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? meen રાશિવાળાએ આજે ઘરેથી નીકળતી વખતે 4-5 લવિંગ ગજવામાં રાખીને નીકળવું. શિવ મંદિરે જઈ ભગવાનના દર્શન કરીને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારનું હથિયાર સાથે રાખવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.